નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. A N M second year health centre મેનેજમેન્ટના આપણે ઓબ્જેક્ટિવના વિડીયો જોઈએ છીએ. બે હજાર આઠથી શરૂ કરી બે હજાર ચોવીસ સુધીના હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના મોટાભાગના ઓબ્જેક્ટિવ આપણે અહીં સમાવેશ કરીએ છીએ. આવા જ પૂરા વિડીયો જોવા માટે અમારી app mastermind edu app download કરી અને તેમાં પૂરેપૂરા જવાબ, જેમાં ઓબ્જેક્ટિવ, સબ્જેક્ટિવ તમામ પ્રકારના પ્રશ્નોના જવાબ આપ મેળવી શકો છો. તો ચાલો જોઈએ પાર્ટ ટુ, જેમાં આપણે જોશું ટ્રુ એન્ડ ફોલ્સ. તો હંમેશા જ્યારે પણ એક્ઝામિનેશનમાં આપણે લખવાનું હોય ત્યારે પૂરેપૂરું વાક્ય લખી અને છેક છેલ્લે નાની સરસ મજાનું સ્ક્વેર કરી અને એમાં નિશાની કરવાની છે. માત્ર નિશાની કરવાની, ખરું અને ખોટું. વિધાન સાચું છે, વિધાન ખોટું છે, સાચું, ખોટું, ટ્રુ, ફોલ્સ એવું ન લખતા. મોટાભાગના પ્રશ્ન પેપરમાં એ જ રીતે હોય કે ખરા ખોટાનું ચિહ્ન લખો, તો આપણે ખરા ખોટાનું ચિહ્ન લખવાનું હોય અને એ પણ ખરું હોય કે ખોટું, સરસ મજાનું પેપરમાં એક ઉપરના એકની નીચે બે, બેની નીચે ત્રણ, એ જ રીતે ખરું ખોટું આવવું જોઈએ લાઇનમાં, તો આપણા પેપરનું ઓર્ગેનાઇઝેશન સારું ગણાય. તો ચાલો જોઈએ ખરા ખોટા. પીએચસી લેવલે સંશોધન કાર્ય થઈ શકે નહીં, ખોટું. મમતા ક્લિનિકમાં માત્ર રસીકરણ કરવામાં આવે છે, ખોટું. હોમ વિઝિટ કરવાથી સમુદાયની જરૂરિયાતો જાણી શકાય છે, સો ટકા સાચું. આરોગ્યના સંદેશો સબસેન્ટર કે પીએચસી ઉપર મૂકવા જરૂરી નથી, ખોટું. તમામ આરોગ્યના સંદેશો મૂકવા જોઈએ. ત્યાર પછીના નેક્સ્ટ પેપરમાં છે પીએચસી ખાતે લેબોરેટરીની સેવાઓ પર્યાપ્ત હોતી નથી, ખોટું. હોમ વિઝિટ કરવાથી વ્યક્તિગત જરૂરિયાતો જાણી શકાય છે, સાચું. રસી એ ક્યુરેટિવ સારવાર ગણવામાં આવે છે, ખોટું. રસી એ પ્રિવેન્ટિવ સારવાર ગણવામાં આવે. રજિસ્ટર નંબર ત્રણ એ કુટુંબ કલ્યાણની સેવાનું રજિસ્ટર છે, સાચું. બારમી મે આંતરરાષ્ટ્રીય નર્સિસ ડે તરીકે ઉજવાય છે, સાચું. અંગ્રેજી ભાષામાં લખેલ ભીતવાક્યો ગુજરાતી ભાષામાં લખેલ ભીતવાક્ય કરતાં વધુ અસરકારક રહે છે, ખોટું. નેક્સ્ટ પેપર છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લેવલે સંશોધન કાર્ય થઈ શકે નહીં, ખોટું. મમતા ક્લિનિક માત્ર રસીકરણ કરવામાં આવે છે. મમતા ક્લિનિકમાં માત્ર રસીકરણ કરવામાં આવે છે, ખોટું. હોમ વિઝિટ કરવાથી સમુદાયની જરૂરિયાતો જાણી શકાય છે, સાચું. આરોગ્યના સંદેશાઓ સબ સેન્ટર કે પીએચસી પર મૂકવાથી ફાયદો થતો નથી, ખોટું. વાર્ષિક એક્શન પ્લાન ફોર્મ નંબર એક સબ સેન્ટર કક્ષાએથી વર્ષમાં એક વખત ભરી મોકલવાનું હોય છે, સાચું. સબ સેન્ટરનો ફોર્મ નંબર એકમાં આવે. ત્યાર પછીના પ્રશ્નમાં છે, પ્રશ્ન પેપરમાં સામાન્ય વિસ્તારમાં માટે સબ સેન્ટરની વસ્તી પાંચ હજારની હોય છે, સાચું. આશા વર્કર બે હજારની વસ્તીએ સેવા આપે છે, તો અહીં આશા વર્કર એક હજારની વસ્તી આપે સેવા. વેક્સિન કેરિયરમાં સંપૂર્ણ થીજેલા આઈસપેક રાખવા જોઈએ, ખોટું. આઈસપેક ખખડતા હોવા જોઈએ. એએનએમ અને એમપીએચડબલ્યુ એ સ્વતંત્ર રીતે કાર્ય કરવું જોઈએ, ખોટું. વીસથી ઓછા ઇન્જેક્શન હોય તો એક સેશન રાખી શકાય, ખોટું. વીસથી ઓછા હોય તો એક કાતરા એટલે કે બે, એક ગામ વચ્ચે બે સેશન રાખી શકાય. લેપ્રસીના પ્રોગ્રામ માટે અલગ અલગ હેલ્થ વર્કર હોય છે, ખોટું. મેલેરિયાનું આખરી નિદાન ચિહ્ન લક્ષણ પરથી કરી શકાય છે, ખોટું. આખરી નિદાન આપણે એમપીની સ્લાઇડ લઈને કરી શકાય. લેપ્રસીના ડાઘમાં સંવેદના હોતી નથી, સાચું. સબસેન્ટર પર સાધનો મંગાવવા એએનએમની જવાબદારી હોતી નથી, ખોટું. એએનએમની જવાબદારી હોય છે. સર્ક્યુલર, જર્નલ વગેરે વ્યક્તિગત વિકાસ માટે જરૂરી હોતા નથી, ખોટું. ત્યાર પછીના પેપરમાં છે, સબસેન્ટર પર રજિસ્ટર નંબર એક એ ગૃહ મુલાકાતનું રજિસ્ટર છે, સાચું. વિશ્વ એડ્સ દિન સાતમી એપ્રિલે ઉજવવામાં આવે છે, ખોટું. પહેલી ડિસેમ્બર હોય. ગુજરાતી કરતાં અંગ્રેજીમાં બનાવેલા પોસ્ટર વધારે પ્રભાવશાળી અને ઉપયોગી હોય છે, ખોટું. આંગણવાડી ફક્ત બાળકો માટે જ ચલાવવામાં આવે છે, ખોટું. બીસીજી એ એક વર્ષના બાળકને આપવામાં આવે છે, ખોટું. ત્યાર પછીના પેપરમાં છે, નર્સિસ એજ્યુકેશન બારમી માર્ચના દિવસે ઉજવાય છે, ખોટું. પોલિયોની રસી પાંચ મહિના સુધીના બાળકોને જ પીવડાવવામાં આવે છે, ખોટું. મમતા ક્લિનિકમાં માત્ર રસીકરણ થાય છે, ખોટું. કન્ટિન્યુઇંગ એજ્યુકેશનથી સ્ટાફના જ્ઞાનમાં વધારો થાય છે, સાચું. સિકલ સેલ એનિમિયામાં ફોલિક એસિડ આપવામાં આવે છે, સાચું. નેક્સ્ટ પેપરના ખરા ખોટા છે, હોમ વિઝિટ કરવાથી સમુદાયની જરૂરિયાતો જાણી શકાય છે, સાચું. જૂન મહિનો મેલેરિયા વિરોધી માસ તરીકે ઉજવાય છે, સાચું. રજિસ્ટર નંબર એક એ જન્મ મરણની નોંધણીનું રજિસ્ટર છે, ખોટું. રસીકરણ એ પ્રિવેન્ટિવ સારવાર ગણવામાં આવે છે, સાચું. પીએચસી પર રસીકરણ સેવાઓ ઉપલબ્ધ હોય છે, સાચું.
નેક્સ્ટ પેપર છે, હોમ વિઝિટ કરવાથી સમુદાયની જરૂરિયાતો જાણી શકાય છે. સાચું. રસીકરણથી પ્રિવેન્ટિવ સારવાર, રસીકરણને પ્રિવેન્ટિવ સારવાર ગણવામાં આવે છે. સાચું. પાંચ વર્ષથી નાના બાળકો એ વસ્તી એ કુલ વસ્તીના દસ ટકા હોય છે. ખોટું. પાંચ વર્ષથી નાના બાળકો વસ્તીના તેર ટકા હોય. સાત એપ્રિલ એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડે તરીકે ઓળખાય. સાચું. નેક્સ્ટ પેપર, આરોગ્યના સંદેશાઓ સબ સેન્ટર પર મૂકવાથી ફાયદો થતો નથી. ખોટું. વીસથી પચીસ ઇન્જેક્શન માટે એક સેશનનું આયોજન કરવું, તો એ પણ ખોટું. એકાત્ર સેશનનું આયોજન કરવું જોઈએ. ગ્રામ પંચાયત અને આરોગ્ય વર્કર વચ્ચે કોઈ પણ પ્રકારનું કોઓર્ડિનેશન હોતું નથી. ખોટું. સર્વેની કામગીરી ફક્ત એએનએમ જ કરી શકે. ખોટું. સર્વેની કામગીરી દરેક વર્કર કરી શકે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વડાને ફિઝિશિયન કહેવાય. ખોટું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વડાને મેડિકલ ઓફિસર કહેવાય. નેક્સ્ટ પેપરના ખરા ખોટા છે. મમતા કાર્ડ પાંચ વર્ષ સુધી ઉપયોગ કરી શકાય. ખોટું. હાલમાં મમતા કાર્ડ અત્યારે ત્રણ વર્ષ સુધી ઉપયોગ કરી શકાય. રજિસ્ટર નંબર એકમાં ગૃહ મુલાકાતની માહિતી હોય છે. સાચું. બીસીજીની રસીને નવ માસ પછી આપવામાં આવે. ખોટું. પહાડી અને દુર્ગમ વિસ્તારમાં પીએચસીની વસ્તી પચીસ હજારની હોય છે. ખોટું. વાર્ષિક આયોજન તૈયાર કરી માર્ચના અંત સુધીમાં મોકલવામાં આવે છે. ખોટું. નેક્સ્ટ છે, હોમ વિઝિટ કરવાથી જનસમુદાયની આકારણી થઈ શકે છે. સાચું. વાર્ષિક એક્શન પ્લાન વર્ષમાં ફક્ત એક જ વખત તૈયાર કરવામાં આવે છે. સાચું. જન્મ મરણની નોંધણી એ જીવંત આંકડાઓ કહેવાય છે. સાચું. ત્રણ વર્ષમાં ફરી સગર્ભાવસ્થા ધારણ કરેલ માતા ફરીથી મમતા કાર્ડ ન આપવું જોઈએ. ખોટું. ઇન્ટરવ્યૂ માત્ર સરકારી નોકરી માટે જ ઉપયોગી હોય છે. ખોટું. નેક્સ્ટ પેપર, મમતા ક્લિનિકમાં માત્ર રસીકરણ કરવામાં આવે છે. ખોટું. પીએચસી લેવલે સંશોધન કાર્ય કાર્યવાહી થઈ શકે. સાચું. ઘર વપરાશના મીઠામાં આયોડિનનું પ્રમાણ ત્રીસ પીપીએમ હોય છે. સાચું. તો જે નોર્મલ છે પીપીએમ એ પંદરથી ચાલીસ હોય તો ત્રીસ પીપીએમ કહેવાય. સબ સેન્ટર પર વાર્ષિક એક્શન પ્લાન ફોર્મ નંબર બેમાં હોય. સાચું. તો એ ખોટું આવે, એકમાં હોય. જુલાઈ માસને મેલેરિયા વિરોધી માસ તરીકે ઓળખાય છે. ખોટું. જૂન માસ. વેક્સિન કેરિયરમાં સંપૂર્ણ થઈ ગયેલા આઈસપેક. ખોટું. લેપ્રસીના ડાઘમાં સંવેદના હોતી નથી. સાચું. ઘણા બધા ખરા ખોટા છે એ વારંવાર રિપીટ થતા હોય, તમને એમ થાય કે એકને એક વસ્તુ ફરીને આવે છે, પણ આપણે સંપૂર્ણ પેપરનું અહીં સોલ્યુશન કરેલું છે અને આવા જ પેપરના સોલ્યુશન માટે આપણે માસ્ટર માઇન્ડ એજ્યુએપમાં તમામ બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના તમામ પેપરોની પીડીએફ આપણે મૂકેલી છે, જેમાં તમને મોટા પ્રશ્નો, શોર્ટ નોટ, તમામ પ્રકારના હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના જેટલા પણ અત્યાર સુધી પૂછાયેલા દાખલાઓ છે બધા જ દાખલાઓ મળી રહેશે.
નેક્સ્ટ જોઈએ, ઇન્ડેન્ટ કરીને મેળવેલ દવાઓ ડેડ સ્ટોક રજિસ્ટરમાં લેવાની હોય છે. તો ઇન્ડેન્ટ કરેલી દવા ડેડ સ્ટોકમાં ન હોય, ઇન્ડેન્ટ કરેલી દવા એક્સપેન્સ બુકમાં હોય. ડેડ સ્ટોકમાં શું હોય? તો ડેડ સ્ટોકમાં ટેબલ, ખુરશી એ ડેડ સ્ટોકની વસ્તુ છે. દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એફઆરયુ હોય એફઆરયુ હોય છે, સાચું. રજિસ્ટર નંબર છ એ કુટુંબ કલ્યાણની માહિતી ભરવાનું પત્રક છે, ખોટું. ખ વર્ગનો રેકોર્ડ પાંચ વર્ષ સુધી સાચવવો જોઈએ, ખોટું. ખ વર્ગનો રેકોર્ડ હોય તો ત્રીસ વર્ષ સુધી. એક ફિમેલ હેલ્થ સુપરવાઇઝર ચારથી છ સબ સેન્ટરનું સુપરવિઝન કરે છે, સાચું. નેક્સ્ટ છે, પીએચસી પર સંશોધન કાર્ય કરવામાં આવે છે, સાચું. આશાની નિમણૂક બાદ આઈએમઆર અને એમએમઆરમાં ઘટાડો લાવી શકાયો છે, સાચું. એ એનિમિયાવાળી માતાની સંખ્યા અંદાજે પંદર ટકા જેટલી હોય છે. તો આપણે મોટાભાગે એનિમિયાવાળી માતાની સંખ્યા પંદર ટકા હોય છે એ સાચું છે. આરોગ્ય સેવાઓ માટે ગૃહ મુલાકાત એ અગત્યનું પાસું છે, સાચું. રજિસ્ટર નંબર આઠ એ જન્મ મરણની રજિસ્ટરનું રજિસ્ટર છે, સાચું. ટી સિરીઝની રસીઓ થીજવાથી ગુણવત્તા ગુમાવે છે, સાચું. T series means D T, D P T, T T બધા, તો એ થીજી જાય તો એની ગુણવત્તા ગુમાવે. ટેબ્લેટ આલ્બેન્ડાઝોલ એ બાળક બાળકોમાં એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શનમાં વપરાય છે, ખોટું. ટેબ્લેટ આલ્બેન્ડાઝોલ વર્મ્સમાં વપરાય. પીએચસી પર એમસીએચની સુવિધા હોતી નથી, ખોટું. એમસીએચની સુવિધા હોય છે. એનિમિયાવાળી સગર્ભ એનિમિયાવાળી સગર્ભા માતા પચાસ ટકા ગણવામાં આવે છે, સાચું. બાળ તુલાની ઉજવણી આંગણ આંગણવાડી પર બીજા મંગળવારે કરવામાં આવે છે, સાચું. એટલે બાળ તુલા મીન્સ વજન કરવાનું બાળકોનું. કોમ્યુનિકેશનનો ઉપયોગ સારું આરોગ્ય શિક્ષણ આપવા માટે થાય છે, સાચું. કાઉન્સેલિંગ કરતી વખતે ગેધર ઘટકનો ઉપયોગ કરવો જોઈએ, સાચું. શીત શૃંખલામાં તાપમાન ત્રણથી પાંચ સેન્ટીગ્રેડ હોવું જોઈએ, ખોટું. બેથી આઠ સેન્ટીગ્રેડ હોવું જોઈએ. ગ વર્ગનો રેકોર્ડ સાત વર્ષ સુધી સાચવી રાખવો જોઈએ, ખોટું. ગ વર્ગનો રેકોર્ડ પાંચ વર્ષ સુધી સાચવવો જોઈએ. નેક્સ્ટ છે, લોકોમાં તંદુરસ્તીમાં વધારો કરવા માટે આપવામાં આવતી સારવારને પ્રમોટિવ કહેવાય, પ્રમોટિવ કેર, બિલકુલ સાચું. પીએચસી પર સંશોધન કાર્ય થઈ શકે, સાચું. આરોગ્ય ક્ષેત્રે સિદ્ધિઓનું મૂલ્યાંકન કરવા માટે આંકડાકીય માહિતી ખૂબ જ અગત્યની હોય છે, સાચું. આશાની નિમણૂક બાદ આઈએમઆર અને એમએમઆરમાં ઘટાડો લાવી શકાય, સાચું. ચાલુ વર્ષની કામગીરી અગાઉની વર્ષની કામગીરી સાથે સરખાવતા પાંચ ટકાથી નીચો વધારો નીચો અંદાજ સૂચવે છે અને પચીસ ટકાથી વધુ અંદાજ વધુ વધુ અંદાજ સૂચવે છે, તો એ આકારણી ખોટી કહેવાય, બિલકુલ સાચું. એનિમિયાવાળી માતા પંદર ટકા જેટલી હોય, ખોટું, પચાસ ટકા હોય. એમસીએચ ક્લિનિક એટલે મમતા ક્લિનિક, સાચું. દર વર્ષે દસ એપ્રિલ સુધીમાં વાર્ષિક આયોજન તૈયાર કરી પીએચસી ઉપર મોકલવામાં આવે છે, ખોટું. માર્ચ મહિનામાં જ શરૂઆતમાં જ મોકલવાનો હોય છે. નેક્સ્ટ છે, એનિમિયાવાળી માતા પચાસ ટકા ગણવામાં આવે છે, સાચું. ગ વર્ગનો રેકોર્ડ સાત વર્ષ સુધી સાચવી રાખવામાં આવે છે, ખોટું. રજિસ્ટર નંબર બે લાયક દંપતીનું રજિસ્ટર છે, સાચું. ક વર્ગનો રેકોર્ડ ત્રીસ વર્ષ સુધી રાખવામાં આવે છે, ખોટું. ક વર્ગનો રેકોર્ડ કાયમી રાખવાનો હોય. ટી સિરીઝની રસીઓ થીજવાથી ગુણવત્તા ગુમાવે છે, સાચું.
તો મિત્રો, આથી કેટલીક કેટલાક ખરા ખોટા અને આવા જ તમામ પ્રકારના પૂરેપૂરા પેપર જો આપ જોવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાં જઈ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરી તમામ સબ્જેક્ટના પૂરેપૂરા સોલ્યુશન સાથે આપ પેપરની આખી જ પીડીએફ જોઈ શકશો. આના માટે જરૂર પડે તો આપ nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી અને પૂછી શકો અથવા તો મેસેજ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાર્ટ નંબર ત્રણમાં કેટલાક પૂર્ણ સ્વરૂપ એટલે કે ફૂલ ફોર્મ પૂછાણા છે તે જોશું. તો ચોક્કસ આ વિડીયો છે તમારા મિત્રો સાથે શેર કરજો. જો તમને વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો અને કોઈ પણ કોમેન્ટ હોય તો કોમેન્ટ આપજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.